નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઉપલેટા શહેરમાં રાત્રિના સમયે એક દુકાનમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. મુરલીધર અને બંસીધર કોલ્ડ ડ્રિંકની દુકાનમાં આગ લાગી હતી. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં રાત્રિના સમયે એક દુકાનમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. ઉપલેટાની મુરલીધર કી અને બંસીધર કોલ્ડ ડ્રિંકની દુકાનમાં આગ લાગી હતી. જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગની આ ઘટનામાં દુકાન માલિક ડેવિસ વૈદ ગંભીર રીતે દાઝી ગયા હતા. તેમને તાત્કાલિક સારવાર માટે ઉપલેટાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી વધુ સારવાર અર્થે તેમને અન્ય હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. આગ અંગેની જાણ થતાં ઉપલેટા નગરપાલિકાની ફાયર ટીમ ફાયર બ્રાઉઝર સાથે ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયર ટીમે ભારે જહેમત ઉઠાવી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. જોકે આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.